પ્રશ્ન નંબર એક, સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? એ લીમડો, બી બોરડી, સી પીપલ, ડી બાવળ. સાચો જવાબ છે સી પીપલ. પ્રશ્ન નંબર બે, ભારતમાં કેટલા પ્રકારની માટી જોવા મળે છે? એ બે પ્રકાર, બી ચાર પ્રકાર, સી આઠ પ્રકાર, ડી નવ પ્રકાર. સાચો જવાબ છે સી આઠ પ્રકાર. પ્રશ્ન નંબર ત્રણ, માનવી તેના સમગ્ર જીવનમાં કેટલો ખોરાક ખાઈ શકે છે? એ ત્રીસ ટન, બી પાંત્રીસ ટન, સી પચાસ ટન, ડી સિત્તેર ટન. સાચો જવાબ છે બી પાંત્રીસ ટન. પ્રશ્ન નંબર ચાર, હેડફોનનો ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? A liver, B cancer, C diabetes, D T B. સાચો જવાબ છે બી કેન્સર. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશે ઉડતી કાર બનાવી છે? A Pakistan, B Bharat, C Japan, America. સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર છ, ઊંટનું આયુષ્ય કેટલું હોય છે? એ દસ વર્ષ, બી પંદર વર્ષ, સી ત્રીસ વર્ષ, ડી પચાસ વર્ષ. સાચો જવાબ છે સી ત્રીસ વર્ષ. પ્રશ્ન નંબર સાત, ભારતના કયા રાજ્યમાં લોકો સૌથી વધુ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? A Punjab, B Orissa, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર આઠ, ચિપ્સના પેકેટમાં કયો ગેસ હોય છે? A helium, B hydrogen, C nitrogen, D પ્રાણવાયુ.
સાચો જવાબ છે સી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર નવ. બકરીનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? એ અગિયાર વર્ષ, બી ચૌદ વર્ષ, સી પંદર વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ છે બી ચૌદ વર્ષ. પ્રશ્ન નંબર દસ. હેલિકોપ્ટરમાં કુલ કેટલી બેઠકો હોય છે? એ બાર સીટ, બી પંદર સીટ, સી સત્તર સીટ, ડી વીસ સીટ. સાચો જવાબ છે એ બાર સીટ. પ્રશ્ન નંબર અગિયાર. યેન કયા દેશનું ચલણ છે? A Nepal, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર બાર. તમાકુનો ઉપયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? A Babur, B Humayun, C Akbar, D Shahjahan. સાચો જવાબ છે સી અકબર. પ્રશ્ન નંબર તેર. કયો ખોરાક ક્યારે બગડતો નથી? એ દૂધ, બી ઈંડા, સી મધ, ડી પનીર. સાચો જવાબ છે સી મધ. પ્રશ્ન નંબર ચૌદ. સિદ્ધિવિનાયક મંદિર કયા જિલ્લામાં આવેલું છે? A Amravati, B Pune, C Ahmednagar, D Jalna. સાચો જવાબ છે સી અહમદનગર. પ્રશ્ન નંબર પંદર. કયો ગ્રહ પાણીમાં તરતો દેખાય છે? એ બુધ, બી મંગળ, સી શનિ, ડી ગુરુ. સાચો જવાબ છે બી મંગળ. પ્રશ્ન નંબર સોળ. માનવ રક્તમાં કઈ ધાતુ જોવા મળે છે? એ સિલ્વર, બી સોનું, સી કોપર, ડી લોખંડ.
સાચો જવાબ છે ડી લોખંડ. પ્રશ્ન નંબર સત્તર. કાળો ધ્વજ શેનું પ્રતીક માનવામાં આવે છે? એ પ્રદર્શનનું, બી ઉત્સાહનું, સી શાંતિનું, ડી વિરોધનું. સાચો જવાબ છે ડી વિરોધનું. પ્રશ્ન નંબર અઢાર. મહારાણા પ્રતાપનો જન્મ ક્યાં થયો હતો? એ ભોપાલમાં, બી અલીગઢમાં, સી આગ્રામાં, ડી કુંભલગઢમાં. સાચો જવાબ છે ડી કુંભલગઢમાં. પ્રશ્ન નંબર ઓગણીસ. કયું પ્રાણી માથું હલાવ્યા વિના ચાલી શકતું નથી? એ ઘેટા, બી જીરાફ, સી બતક, ડી શાહમૃગ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર વીસ. બ્રેડ ખાવાથી કયો રોગ થાય છે? એ કમળો, બી ડાયાબિટીસ, સી કબજિયાત, ડી ટીબી. સાચો જવાબ છે સી કબજિયાત. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.